નમસ્કાર મિત્રો, આજે તારીખ છે અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ. હવે વીડિયો એટલા માટે બનાવ્યો છે, આજે લાઈવ નથી બનાવ્યો કારણ કે લાઈવમાં રિઝલ્ટ થોડુંક ઓછું આવે છે. એટલે આ રાવણા છે, રાવણાની સિઝનમાં હું રાવણાના ફોટા મૂકતો, પણ જે કોઈ લોકોને રાવણા જોતા હોય, રાવણાના ટૂંકમાં રોપ, રાવણાના છોડવા પુષ્કળ પ્રમાણમાં ઉગ્યા છે. અને પારસ રાવણો છે, રાવણાની સાઇઝ મોટી હોય, ઠળિયો એકદમ નાનો હોય. આ ભાઈ અમારે લાકડીઓને એવું લેવા આવ્યા હતા. કયું ગામ ભાઈ તમારું?
ઈટાળા.
ઈટાળા ગામ,
લક્ષ્મી લક્ષ્મી ઈટાળા.
લક્ષ્મી ઈટાળા, આ લોધિકા તાલુકો. ત્યાં બે ભાઈ આવ્યા છે. એટલે હમણાં એક વાત થઈ ને, એ ભાઈ કહેતા હતા કે બીજું કઈ, એ ભાઈ એમ કહેતા હતા કે તમારા વીડિયો બહુ જોઈએ ને બધી વસ્તુ ઉતાવળ હતી, અત્યારે હાન પડવાનો સમય છે, એટલે ઘણું ખરી વસ્તુ તો એને બતાવી, ફાર્મની અંદર ચક્કર મેળવી, પણ છેલ્લે રાવણાને યાદ કરાવ્યું. એટલે રાવણો જે લોકોને રાવણા જોતા હોય મિત્રો, એ ખાસ આવજો. એડ્રેસ છે ગામ થાણાગલોર, તાલુકો જેતપુર, જિલ્લો Rajkot, Bhumiputra farm, Vadiya road, Ashwin Mathukiya. Mobile number અઠ્ઠાણું બસો પંચાવન પંચાણું નવસો એક, અઠ્ઠાણું બે પંચાવન પંચાણું નવસો એક. હાવ ફ્રીમાં આપવાના છે, સુપર ક્વોલિટી, કારણ કે આ વર્ષે સતત વરસાદ ધીરો ધીરો ચાલુ રહ્યો ને ઉપર જેટલા ઠળિયા પડ્યા હતા ને એ મોટા ભાગના ઠળિયા ઉગી ગયા એમ. એટલે અસંખ્ય રોપા છે, કોઈને જોતા હોય તો રૂબરૂ આવીને લઈ જઈ શકે એમ, કાંઈ એનો ચાર્જ નથી. એટલા માટે હાંચવા છે, કંઈક દવાને એવું કંઈ છાંટ્યું નથી, કારણ કે ઘણા લોકોને કાંઈ પુષ્કળ અને પીપર જેવો ટૂંકમાં એકદમ તાકાતવાળો રાવણો થશે એમ. પાંદડાય ફાફડા થશે ને લગભગ ચોથા વર્ષે સારવાર સારી હશે તો ચોથા કે પાંચમા વર્ષે રાવણ આવશે એમ. અને રાવણાની સાઈઝ એ બહુ જ સારી એમ, અને રાવણો એ પુષ્કળ પ્રમાણમાં. જેટલા લોકો આ વીડિયો ટૂંકમાં મારા રાવણા ખાતે એ કોમેન્ટ કરજો કેવા રાવણા છે એમ, એટલે જેથી કરીને સામેવાળાને ખબર પડે. નમસ્કાર. હવે અહીંથી આમ બંધ કરી દેવાનો હોય.
બોલાવો એટલે અમે નમસ્કાર.